સદગુરુદેવની જય. ઉદર સમાતા માંગ લે, તાકો નાહી દોષ. ઉદર સમાતા માંગ લે, તાકો નાહી દોષ. કહે કબીર અધિક ગહે, તાકો નાહી ગતિ મોક્ષ કબીરા, તાકો નાહી ગતિ મોક્ષ. કબીરદાસજી કહે છે કે ઉદર સમાતા માંગ લે. ઉદર એટલે કે પેટ. પેટ ભરવા યોગ્ય ઈશ્વર પાસે આપણે માંગી લેવું જોઈએ. અધિક સમાતા દેર એટલે કે પેટ ભરાય એટલું પરમ કૃપાળુ પરમાત્મા સાથે માંગી લો તો એમાં કોઈ પણ જાતનો દોષ નથી. પરંતુ જો તમે એનાથી અધિક માંગો તો તેને મુક્તિ પણ નથી અને મોક્ષ પણ નથી. તો પરમ કૃપાળુ પરમાત્માને આપણે એટલી પ્રાર્થના કરવાની કે હે પરમ કૃપાળુ પરમાત્મા, હું મારું ગુજરાન ચલાવી શકું અને મારા ઘરે જે કંઈ પણ અતિથિ આવે એને જમાડી શકું એટલું તું મને આપજે. પરંતુ જો તમે એનાથી વધારે માગો છો અને ધનનો સંગ્રહ કરો છો અને એ ધન કોઈને ઉપયોગમાં નથી આવતું તો એનો કોઈ અર્થ નથી. એવા ધનથી નથી તમને મુક્તિ મળતી કે નથી તમને મોક્ષ મળતો. તો પેટ ભરવા યોગ્ય અને એના જેટલું જ પ્રભુ પાસે માંગવું, એનાથી વધારે નહીં. અને એનાથી વધારે જો પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી મળે તો એનાથી કોઈને તમે મદદરૂપ થઈ શકો એવી પ્રાર્થના કરવી અને કોઈને મદદરૂપ થવું. ભૂખ્યાને ભોજન, વસ્ત્રહીનને વસ્ત્રદાન, એવું કોઈક સારું કાર્ય કરવું તો એ એ કાર્ય સારું છે. તો કબીરદાસજી આપણને આ દુહામાં વધારે પ્રભુ પાસે નહીં માંગવાની સમજ આપે છે. સદગુરુદેવની જય.